શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, સુરભી માત કી જય.
રાજ ધરણ કી જય, એનું માત કી જય, માત કી જય. બહુ સરસ રાજ બાબા ગોવર્ધનનાથ મુદ્રિકા બેટા બહુ સુંદર સરસ કાલે બહુ સરસ સમજાવ્યું. અત્યારે આજનો એવો પ્રશ્ન છે કે ગાય માતાને જો શ્રીઅંગ છે, શ્રીઅંગને ચરણારવિંદ છે, તો ચરણારવિંદ ઉપર કયા કયા ચાર દેવતા બિરાજમાન છે? ચરણારવિંદમાં કયા દેવતા બિરાજમાન છે?
ગૌમાતાના શ્રી અંગોમાં સર્વ દેવતાઓ બિરાજમાન છે. પદ્મપુરાણનો શ્લોક આવે છે, સર્વદેવા ગવા મંગે તીર્થાની ગોપદેશુ ચ, તીર્થાની ગોપદેશુ ચ. ગૌમાતાના શ્રી ચરણોમાં અડસઠ કોટી તીર્થ બિરાજમાન છે. કે તીર્થ સદૈવ ગૌમાતાના શ્રી ચરણોમાં બિરાજમાન રહે છે, સદૈવ તેમાં નિવાસ કરે છે. હવે આપણે વૃદ્ધાવસ્થા હોય, કોઈ અડચણો આવી જતી હોય, કોઈ બાધાઓ આવી જતી હોય, તીર્થયાત્રા ઉપર જવું હોય પરંતુ જઈ ન શકતા હોય, તીર્થ સ્થાનોમાં જવું હોય પરંતુ જઈ ન શકતા હોય, જવાનું બની ન શકતું હોય, યાત્રાઓ કરવી છે તો કઈ પ્રકારે કરવી? તો ગૌમાતાના શ્રી ચરણોમાં નિત્ય શીશ નમાવવા માત્રથી દરેક મનુષ્યને તીર્થ યાત્રા કરવાનું પુણ્ય પ્રદાન થાય છે. સર્વ તીર્થોની યાત્રા કરવાનું પુણ્ય પ્રદાન થાય છે. કે આપણે કોઈ એક તીર્થ પર જઈને આવી ગયા તો ત્યારે તો એ જ તીર્થનું પુણ્ય આપણને પ્રદાન થાય છે, પરંતુ શ્રી ગૌમાતાના શ્રી ચરણારવિંદમાં જ્યારે આપણે મસ્તક નમાવીએ છીએ ત્યારે ત્યારે આપણને અડસઠ કોટી તીર્થ, આ સંસારમાં રહેલા સમસ્ત તીર્થોના આશીર્વાદ પ્રદાન થાય છે. તો આ જ પ્રકારે ગૌમાતાના શ્રી ચરણોમાં આપણે તીર્થોનો ભાવ કરી નિત્ય તેમના ચરણારવિંદને સ્પર્શ કરી અને તે ચરણારવિંદમાં આપણું મસ્તક નમાવીને આપણે તીર્થ સ્નાનમાં તીર્થ સ્થાનોમાં જવાનું પુણ્ય પ્રાપ્ત કરી. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, સુરભી માત કી જય.